નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. આસો નવરાત્રીના પાવન તહેવાર દરમિયાન પાવાગઢ બાયપાસ પર આવેલા ટીંબી ગામના પ્રવેશ દ્વાર પાસે ફુલબાઈ માતાજીના મંદિરે નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પંચમહાલ જિલ્લાના પાવાગઢ બાયપાસ પર આવેલા ટીંબી ગામના પ્રવેશ દ્વાર પાસે ફુલબાઈ માતાજીના મંદિર ખાતે આસો નવરાત્રી નિમિત્તે ઉત્સાહભર્યું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંજ પડતા જ મંદિર પરિસર પર રંગબેરંગી લાઇટિંગ અને મંડપ સજાવટથી ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. સ્થાનિક યુવક મંડળ દ્વારા આયોજિત બે ઘડી નવરાત્રીમાં ગામના તેમજ આજુબાજુના વિસ્તારના ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ઢોલ, તાળ અને સંગીતના મધુર સ્વરો પર ખેલૈયાઓએ મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા અને માતાજીની સ્તુતિમાં ગરબા રમ્યા હતા. ખાસ કરીને પાવાગઢ ખાતે મા મહાકાળીના દર્શન કરવા આવેલા અનેક ભક્તો પણ ટીંબી ગામની નવરાત્રીમાં જોડાયા હતા અને રાસ ગરબાની અનોખી મજા માણી હતી. નવરાત્રી દરમિયાન શ્રદ્ધા, ભક્તિ અને આનંદનો અનોખો સંગમ ટીંબી ગામનો ફુલબાઈ માતાજીના મંદિર પરિસરે જોવા મળ્યો હતો. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.